જો ભાઈ, કેવડી મોટી મોટી ચોપડી છે, તમારી જેવડી, એટલે એને કહેવાય બીગ બુક. શું કહેવાય ભાઈ? Big book. જેને વાંચતા આવડે એને વાંચવાનું છે, જેને વાંચતા ન આવડે એને ચિત્ર વાંચવાના. શું વાંચવાનું ભાઈ? ચિત્ર વાંચવાના. એટલે કે કયા ચિત્રમાં શું છે, શું કરે છે, કેવું દેખાય છે, બરાબર? પછી એક એકને હું અહીંયા વાંચવા બોલાવીશ. જો અત્યારે આવી ગયા છે હીરવાબેન. જો એમની વાર્તાની ચોપડીનું નામ છે ભાઈ વાંદરાની પૂંછડી.
પૂંછડી.
વાંદરાભાઈની પૂંછડી કેવડી છે? લાંબી, મોટી. જો હીરવાબેન વાંચશે અને આપણે બધાએ સાંભળવાનું. જો વાંચો.
ગામની પાસે એક જંગલ હતું. જંગલમાં એક મોટું ઝાડ હતું.
જો ગામની પાસે શું હતું ભાઈ? એક મોટું જંગલ હતું.
ઝાડ.
ગામની પાસે જંગલ હતું અને જંગલમાં એક મોટું ઝાડ હતું. કેવડું ઝાડ હતું ભાઈ? મોટું ઝાડ હતું. જો હવે
એક વાંદરા એક વાંદરો ઝાડ પર બેઠો હતો. તેની પૂંછડી જમીનને અડી અડતી હતી.
એક વાંદરો જુઓ ભાઈ ઝાડ ઉપર બેઠો હતો, ડાળી ઉપર, પણ એની પૂંછડી ક્યાં અડતી હતી ભાઈ? જમીનને. ક્યાં અડતી હતી ભાઈ? જમીનને. એટલી લાંબી પૂંછડી હતી ભાઈ. પછી જુઓ ભાઈ, પૂંછડી લાંબી હતી તો શું થયું? જુઓ,
ઝાડની નીચે એક ખિસકોલી રમતી હતી.
જુઓ વાંદરાભાઈની પૂંછડી જ્યાં જમીનને અડતી હતી ત્યાં કોણ રમતું હતું? ખિસકોલી. જો
ખિસકોલી પૂંછડી પકડી હિંચકા ખાવા લાગી.
અરે ખિસકોલી બેન તો પૂંછડી પકડીને શું કરવા લાગ્યા? હિંચકા ખાવા લાગ્યા ભાઈ. ચલો પછી શું થાય છે ભાઈ? જુઓ,
તેણે બીજી ખિસકોલીઓને પણ હિંચકા ખાવા માટે બોલાવી લીધી.
પોતે તો હિંચકા ખાતી હતી પણ એને બીજીને બોલાવી, બીજી ત્રણને બોલાવી, એટલે કેટલી થઈ?
ચાર.
ચાર. કેટલી ખિસકોલી થઈ ભાઈ?
ચાર.
ચાર. હવે ચારે ચાર શું કરે છે જુઓ,
બધી જ ખિસકોલીઓ વાંદરાની પૂંછડી પર હિંચકા ખાવા લાગી.
બધી ખિસકોલીઓ શું કરવા લાગી ભાઈ? હિંચકા ખાવા લાગી. જો ઉપર ચડીને.
ચલો, પછી શું થયું ભાઈ?
ખિસકોલીઓના ભારથી વાંદરા વાંદરો ઝાડ પરથી નીચે પડી ગયો.
હવે ખિસકોલીઓ હિંચકા ખાવા લાગી તો વાંદરાભાઈનું શું થયું ભાઈ?
નીચે પડી ગયા.
નીચે પડી ગયા ધડામ કરતા. જુઓ, ખિસકોલીઓ પડી ગઈ, વાંદરાભાઈ એ પડી ગયા. જુઓ,
બધી જ ખિસકોલીઓ ડરી ગઈ.
હા, જુઓ, બધી ખિસકોલીઓ શું થયું ભાઈ?
ડરી ગઈ.
ડરી ગઈ. જો, વાંદરાભાઈ પડી ગયા, બીક લાગવા માંડી, ડરી ગઈ ખિસકોલીઓ. પછી શું થયું?
વાંદરો વાંદરો ખિસકોલીઓને જોઈને મોઢે મોટે મોટેથી હસવા લાગ્યો.
ખિસકોલી, ખી બોલવાનું. ખિસકોલીઓને જોઈને વાંદરાભાઈ શું કરવા લાગ્યા ભાઈ?
હસવા લાગ્યા.
હસવા લાગ્યા. હવે આખી વાર્તા ફરી વાંચી જાવ. જો,
ગામની પાસે એક જંગલ હતું. જંગલમાં એક મોટું ઝાડ હતું હતું. એક વાંદરો ઝાડ પર બેઠો હતો. તેની પૂંછડી જમીનને અડતી હતી. ઝાડ નીચે એક ખિસકોલ ખિસકો
સ ખી સ બોલવાનું. ખિસકોલ,
ખિસકોલી રમતી હતી. ખિસકોલી પૂંછડી પકડીને હિંચકા ખાવા લાગી. તેણે બીજી ખિસકોલીને ઓને પણ હિંચકા ખાવા માટે બોલાવી લીધી.
ખીસ
બધી જ ખિસકોલીઓ વાંદરાની પૂંછડી પર હિંચકા ખાવા લાગી. ખિસકોલીઓના ભારથી વાંદરો ઝાડ પરથી નીચે પડી ગયો. બધી જ ખિસકોલીઓ
ખિસકોલી, સ બોલવાનું.
ખિસકોલી જ ઓ ડરી ગઈ હતી.
હતી છે, ડરી ગઈ.
ખિસકોલી
પછી
ગઈ. વાંદરો ખિસકોલીઓને જોઈને મોટે મોટેથી હસવા લાગ્યો.
હસવા લાગ્યો. ચલો, હીરવાબેન માટે ક્લેપ કરી દો બધા. ચલો, ક્લેપ કરો.